જેમાં સરકારી ગ્રાન્ટેડ એકલવ્ય મોડલ સ્કૂલ આદર્શ નિવાસી આશ્રમ શાળાઓમાં વિના મૂલ્યે પાઠ્યપુસ્તકોની ફાળવણી કરવામાં આવે છે ત્યારે અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે હાંસોટ ઝગડિયા અંકલેશ્વર વાલીયા અને નેત્રંગ તાલુકાની પ્રાથમિક અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શાળા વિકાસ સંકુલના કન્વીનર ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતા શાળાના આચાર્યો અને શિક્ષકોને વિતરણ કરવામાં આવ્યું હતું અને શૈક્ષણિક સત્ર શરૂ થતા વિદ્યાર્થીમાં વિતરણ કરવામાં આવશે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા ઈડીએન યોજના હેઠળ ધોરણ એકથી બારના સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક આરએમએસએ એકલવ્ય મોડેલ હાઈસ્કૂલ તમામને મફત પાઠ્યપુસ્તક શાળા વિકાસ સંકુલ કમા મુન્શી અંકલેશ્વર ખાતેથી વિતરણ કરવામાં આવી રહ્યું છે